મલ્હાર સુપર સ્ટોર, ત્યાં મોટો મોલ. ઓહો, અંડરગ્રાઉન્ડ એમ? આ હા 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 હા, નેચસ આ તો. ઓહો હો હો, આ તો અંદર તો આખો મોટો મોલ લે.
આવો સાહેબ,
તમે કોણ?
માલિક મોલના.
અચ્છા, બહુ જબરજસ્ત મોલ બનાવ્યો લે તમે તો.
જબરજસ્ત એટલે ભાઈ આખા સુરતમાં મેન મેન એરિયામાં આવી તો આપણી સો બ્રાન્ચો.
વાહ વાહ, સરસ સરસ. શું શું રાખો તે?
જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ રાખીએ આપણે.
અચ્છા, એવું એમ?
હા
તો આપણે લેવાનું થાય બધી વસ્તુ તો પછી.
હા, તો લઈ લો, સેલ્ફ સર્વિસ જ છે.
એવું? હા, હાલો, તો લેડો સર્વિસ આલજો મને ફટાફટ.
હા, અને અમે સર્વિસ આપીએ. હા,
હારી હારી આઈટમો લેવી છે આજ તો.
એટલે શું લેવું હોય તમારે?
લેવામાં તો હન ચાલુ ચીલા નહીં લેવાનું થતું, આપણે હાઈ લેવલની આઈટમો જ લેવાની થાય.
હા,
હા, આ કાજુ, બદામ, અંજીર ને દ્રાક્ષ ને ખજૂર ને એવું બધું, સૂકો મેવો.
સૂકો મેવો. અરે બેસ્ટ આઈટમ રાખીએ, એ વન ક્વોલિટી રાખીએ બધી આપણે.
એવું? હા
હા, તમે ત્યાં લેવા માંડો, જુઓ ગમે તે ઉપાડી મોય મેલ દો, બધી વસ્તુઓ હારી જ આવે.
હા હા, એવું? હા હા, તો જવા દો, લ્યો તાના ધરાક.
હા, આ કાળી દ્રાક્ષ બરાબર, આ અંજીર બરાબર, આ અખરોટ.
હા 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 હા, અરે વાહ, અરે વાહ વાહ.
જો આ ખોલેલો એ હ અને ખોલ્યા વગરનો એ હ પાછો,
હા, તો બે લઈ લઈએ કે આપણા તો શું હતા ના.
એવું હોય એમ.
હા, તને ખોલવું ને ખોલ્યા વગરનું તો નવરા હશું જ ખોલશું. બે બે નહીં હોય તો ખોલેલો ધમધમાઈશું. લ્યો તાણા, બરાબર.
આ આ ખજૂર.
અને એ બીજું હું હું હા, ઓહો હો હો, આઈટમો તો જબરી જબરી લે તમારે તો.
અરે યાર બધું વસ્તુ આ પિસ્તા રહી ગયા.
એવું? અરે અરે અરે, પિસ્તા તો રહી ગયા મેં. અરે એ દારી આ તૂટી ગયું, વાંધો નહીં.
હા, અરે કશો વાંધો નહીં, તો માણસ સરખું કરી દેશે.
આ તો કોઈ વાંધો નહીં. હવે હું કહેતો તો બીજું વસ્તુ કે આ છે ને વસ્તુ આપણે કોઈ ખાવા માટે નહીં લે,
તો
દોન કરવા માટે લઈએ.
દોન કરવા માટે સૂકો મેવો.
હા, સૂકો મેવો.
એટલે આવા તો પહેલા દોનવીર જોયા તમે.
ચમ ભાઈ?
એટલે લોકો દોન કરવા માટે લઈ જાય, કોઈ બિસ્કિટ લઈ જાય, કોઈ બ્રેડ લઈ જાય, એવું બધું લઈ જાય. તમે તો સૂકો મેવો દોન કરો.
તો પછી દોન કરવું તો પછી હે ને મોટું કરવું, પછી ચાલુ ચીલા પોચના વી પૈસા વાળું એ બધું આપણે દોન કરતા નહીં, સમજ્યા વાતમાં?
હા, અરે સારું કહેવાય લ્યો.
હા, જીવનમાં શું હશે શેઠ ખબર હ?
હા
તો ભગવાને તમને આલ્યું ને તો દોન કરતા રહેવું, સમજ્યા?
બરાબર.
તમે બી ભગવાને તમને આલ્યું, આવડી મોટી આટલી બધી બ્રાન્ચો હો, આ બધું રાખો, આટલું મોલ મોટા મોટા બનાવે, તો દોન કરતા રહેવું.
નહીં, ટાઈમ આવશે અમે કરીશું.
જો દોન કરવાથી શું હોય તમને ખબર હશે કે તમે જો દોન કરશો ને તો તમારું શરીર તંદુરસ્ત રહેશે.
હા હમ હા, શરીર તો કમ્પ્લીટ હે ભાઈ, નખમોય રોગ નહીં.
એવું? હા, ધંધા પાણી હારા રહો યાર.
હા, ધંધો એ ભગવાનની મહેરબાનીથી જોરદાર ચાલે. આ તો બપોરે ખાવાનો ટાઈમ હતો એટલે કોઈ દેખાતું નહીં, બાકી તો પગ મેલવાની જગ્યા નહીં હોતી.
એવું? હા, તો ઘર પરિવાર સુખી રહે ને યાર દોન કરશો તો.
હા, ઘર પરિવારમાં બધો મારા જેવો અટ્ટો કટ્ટો, કોઈને કોઈ તકલીફ નહીં.
એવું?
હા,
અડોશ પડોશ અડોશ પડોશ હારો મળે, સમજ્યા?
આડો પાડોશમાં કોઈ સજ નહીં. ખેતરમાં ફાર્મ હાઉસ બનાવી રહું, ત્રણ ત્રણ કિલોમીટર આજુબાજુ કોઈ સજ નહીં.
તો તો બહુ રિસ્કી કોમ યાર તમારે તો.
એટલે એમાં શાનું રિસ્ક?
તો કોઈ ચોર લૂંટેરા આવે તો તમને તો લૂંટી લો.
આ આવડી મોટી બંદૂક રાખું હું, કોઈ પગ ઘરમાં પગ તો મેલા ભડાકે દઉં.
પર રાતે ઊંઝા હોય એટલે તો આવે કે યાર, એવું ખબર પડે તમને?
હા એ ખરું હો મારું.
હા, જો સારું દોન ધરમ પૂન કરતા રહેશો ને તો તમારી રક્ષા ઉપરવાળો કરશે.
હા એ ખરું.
સમજ્યા વાતમાં?
હા તો કરીશું ભાઈ, આપણે કરીશું, વાંધો નહીં.
હા, કરાય કરાય, દોન પૂન કરતું રહેવું.
હમ ના ના કરીશું.
સમજ્યા વાતમાં?
હા, આ સાડા સાત હજાર રૂપિયા થયા.
સાડા સાત હજાર રૂપિયા થયા તો તમારું દોન પૂન કરવાનું નહીં થતું કોઈ?
હા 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 તે અમે કરીએ ને ભાઈ, કરીશું હવે, વાંધો નહીં.
દોન પૂન, હા, તો એક સિમ્પલ રસ્તો બતાવો.
બતાવો.
દોન પૂન હું કરું અને એનું ફળ તમને મળે.
હા એ કેવી રીતે?
આ બધું દોન હું પૂન કરું ને બધા આલુ લોકોને હું જઈને ગરીબોને આલી આવું ને યાર.
હા એટલે તમારા જેવા દોનવીર તો મેં જીવનમાં કદી નહીં જોયા.
હા
દોન પુણ્ય તમે કરો અને તમારું જે ફળ મળે મને આલ દો.
હા હા, હાલ દે, મારે ફળની હોય ને હું તો બહુ દોન કરું યાર, બાર લોકોને ઘણું આલું યાર હું તો.
હા ખાસું જમા થયું એમ. હા તો સરસ સરસ સરસ. લ્યો, આ મારા નામે તમે તાર દોન પુણ્ય કરી દેજો, વાંધો નહીં હો. હા લાવો સાડા સાત હજાર રૂપિયા.
દોન કરવાનું ને?
હા તે કરો ને તે, પણ તમે કરો હો ને.
હા તો પણ તમે તો કીધું હાલ તમને ફળ લેવાનું નહીં આ દોનનું યાર.
હા તે પણ પૈસા તો તમે ચૂકવશો ને.
ના ના યાર, ફળ તમને મળતો પૈસા હું ચૂકું તો હું મતલબ યાર પછી.
એટલે તો પછી મારા ફળ જોઈતું હોય તો હું દોન ના કરી આવું યાર જઈને?
આ તો પણ તમારે શું કરવાના, હું કરું ને યાર,
તો એ તો તમને મળે ને.
મને નહીં મળે ને યાર પૈસા. તમે ઓના માર જોડે ના લેશો. આ પૈસાનું હું આ બધું દોન હું કરી દઉં, હું સમજી લો ફળ તમને મળવાનું, સમજી લો જે રીતના ફળ મળશે. આ પૂન કર્યું, પૂન મળે. હવે તમે પોતે દોન કરવા જશો તો ધંધો તમારો ઊભો રહ્યો હોય, કારણ ધંધો કર્યા વગર તમે મોલમાં હાજર ના રહ્યો, તમે દોન કરવા જો તો ધંધામાં તમને પડે નુકસાન, બરાબર?
હા હા
તમારી જગ્યા ખાલી હું નિમિત્ત બન્યો, દોન પૂન હું કરી આવું છું, સમજી લો વાતમાં, એનું ફળ તમને મળશે અને ધંધા ધંધો ચાલુ રહેશે તમારો.
હા
લાભ થયો કે ના થયો તમને?
હા પણ દોન તમે કરો એની ક્રેડિટ તો યાર તમે લઈ ગયો ને પેલા દોન વાળો અમુ.
ના ના ના, કોઈ ક્રેડિટ ક્રેડિટનું કોઈ એવું હદ નહીં યાર. મારે ક્રેડિટ લઈને શું કરવાનું લે? દોન છે ઉપરવાળો તો જોઈ રહ્યો ને ભાઈ. એ એ હો કે એ લોકોની લાગતું દોન હોવાને કર્યું, સમજ્યા વાતમાં?
બરાબર પોઈન્ટ ઉપર વાળો તો જોવો હે ને.
પોઈન્ટ હા ને તમારે? હા, ઉપરવાળો જોવો, તમારો ધંધા ધંધો ચાલુ રહ્યો તો ધંધો બગાડવાનો હોય તમારો યાર, સમજ્યા વાતમાં?
હા કશો વાંધો નહીં. હા પણ ગરીબ લોકોને આલજો.
હા, ગરીબોને જ હાલવા લઈ જવું તાણ યાર, હું થોડો ખોયા.
ના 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 આલો, ગરીબ લોકોને આલો.
હા બરોબર, પછી આ ફરીથી આવે પછી.
હા હા તા પછી બાસ્કેટ લેતા આવજો હો વળતો.
એ હા, સારું સારું હેડો.
એ.
હો હા હા જાનુ, લે તી શ્રાવણ મહિનાનો ઉપવાસ કર્યો હતો ને, તારા માટે કાજુ બદામ અંજીર અખરોટ આ તે પેલું બધું લાયો. આખો મહિનો ઢીસાકા બોલાય તું તાર. હા લઈને આવું હેડે. હવે શેઠને કીધું ગરીબોને દોન કરવાનું. હવે શેઠને જે રીતના સમજાવું કે સૌથી મોટા મોટું ગરીબ તો મારી જાનું છે.